રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલ આગમાં કુલ તેત્રીસ જેટલા લોકો જીવતા ભૂંજાયા હતા. જોકે ઘટનાના પડઘા સુરતમાં પણ જોવા મળ્યા. સુરતના પુણા સ્થિત એક્વા મેજિકા વોટર પાર્ક અને બાજુમાં આવેલ લા કાસા લુસિડો ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ, ફાયર વિભાગ અને પાલિકા દ્વારા ચેકિંગ કરીને તમામ માહિતી મેળવવામાં આવી હતી.
રાજ્ય સરકાર તરફથી વિવિધ ગેમ ઝોનના ચકાસણીના આદેશ મળેલ છે. તે મુજબ અત્યારે અમે આપણે વરાછા ઝોનના વિસ્તારમાં ફાયર ચકાસણી માટે આવેલ છે. એનો બીયુસી છે, ફાયર એનઓસી છે કે નહીં તે અને ફાયર એક્ઝિટ માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની ચકાસણી કરી રહી છે. અલગ અલગ ટીમો છે, અલગ અલગ વિભાગના અધિકારીઓ છે, તેઓ દ્વારા પણ અત્યારે ચકાસણી થઈ રહી છે. સુધી કોઈ કંઈ મળ્યું નથી, તેમ છતાં હજુ પૂરી ચકાસણી થાય અને વિવિધ વિભાગનો રિપોર્ટ, સંકલિત રિપોર્ટ થાય તે મુજબ સરકારશ્રીમાં રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.
સુરતમાં તમામ ઝોનની અંદર ટીમ બનાવી અને મહેરબાન કમિશનર સાહેબના આદેશ મુજબ દરેક ઝોનની અંદર અલગ અલગ ટીમ બનાવી અને જેટલા પણ ગેમ ઝોન છે ત્યાં જઈ અને ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ અન્ય ડિપાર્ટમેન્ટો એક ટીમ બનાવી અને ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી અને એનો રિપોર્ટ સબમિટ કરશે. અત્યારે હાલ ચેકિંગ કરી રહ્યા છે, તો એમાં ફાયર સિસ્ટમ રનિંગ કન્ડિશનમાં છે અને જે કંઈ નાની મોટી ક્ષતિ હોય તો એના માટે પણ અમે સૂચન કરીએ છીએ.
આજ જે મુલાકાત સાહેબશ્રીઓની થઈ પાર્ક જોડે, કાલની જે રાજકોટમાં બનાવ બન્યો એને લઈને બહુ દુઃખદ એક મેસેજ મળ્યો છે, એ એમને બહુ અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. એક્વા મેજિકા ફેમિલી, આ એક્વા મેજિકા વોટર પાર્ક માલપાની ગ્રુપ દ્વારા સંચાલિત છે. હવે અમે લોકો ગેસ્ટને અથવા અમારા જે મહેમાનો આવતા હોય ગેસ્ટ તરીકે, એને અમે સિક્યોરિટી પર્પઝ રીતે બહુ સાચવીથી દર વખતે એમનું right structure certificate, fire certificate એ પ્રમાણે અમે બહુ સક્ષીબદ્ધ છે અને ગેસ્ટોને પણ પ્રોમિસ કરીએ છીએ કે એની સુરક્ષા અમે પહેલાં સાચવીને એને આગળ વધીએ છીએ.
શું તપાસ?
ફાયર પોલીસ દ્વારા જે એમના નોર્મ્સ પ્રમાણે જે સર્ટિફિકેટ હોય એ પ્રમાણે આપણું અપડેટેશન છે અથવા અપડેટ છે કે નથી છે, બધી એક એક ડોક્યુમેન્ટને વેરીફાઈ કરીને ફિઝિકલી જાંચ કરી ને એ બધું પૂરું કર્યું. ત્યાં જે Gujarat નોર્મ્સનું જે પ્રમાણ છે એ રીતે જે સર્ટિફિકેટ્સનો લેવામાં આવે છે એ બધું એ રીતે અમે પ્રમાણિત કરીને એને સર્ટિફાઈડ કરીને પછી અમે આગળ. અત્યારે ત્રણ ગેટ એક્ઝિટ છે જે અમે ફિઝિકલ ચકાસણીમાં પ્લાન પ્રમાણે બધું દર્શાવેલું છે.
રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના બાદ સુરતમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના પર્વત પાટિયા પાસે આવેલ એક્વા ઇમેજિકા જે વોટર પાર્ક છે તેમાં પોલીસ દ્વારા, ફાયર દ્વારા અને સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, કારણ કે રાજકોટની જે દુર્ઘટના બની છે તેમાં ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે અને તેના કારણે જે સુરતના તમામ ગેમ ઝોન હોય કે અન્ય વોટર પાર્ક, જે જગ્યા પર પબ્લિકનો ઘસારો જ્યાં સૌથી વધારે હોય છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે કે કોઈપણ પ્રકારની દુર્ઘટના બીજી કોઈ ન બની શકે. કારણ કે જે રીતે મુખ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે ત્યારે જોઈ શકો છો કે પોલીસ હોય, સુરત મહાનગરપાલિકાની ટીમ હોય કે ફાયરની ટીમ હોય, તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને કહેવામાં આવે તો રાજકોટમાં જે આગની દુર્ઘટના બની છે, જેમાં ગેમ ઝોનમાં જે ગેમ રમવા આવેલા બાળકો સહિત યુવાનો ત્રીસથી વધુ લોકો જે છે તેનો ભોગ બન્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો આગની લપેટમાં તેઓ હોમાઈ ગયા હોય તેવી દુર્ઘટના બની છે અને ખાસ કરીને સમગ્ર રાજ્યમાં તેના પડઘા પડ્યા છે અને તેને જ લઈને આ સમગ્ર બાબતમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કહેવામાં આવે તો ફાયરની ટીમ જે છે અને સુરત મહાનગરપાલિકાની જે ટીમ છે તેઓ એક્ઝિટ જે ઝોન છે તે તપાસ કરી રહી છે કે ક્યાંથી કોઈ પણ ઘટના બનવામાં આવે તો તેને કઈ રીતે ત્યાંથી બહાર લોકોને કાઢી શકવામાં આવે તે તપાસ કરવામાં આવી છે. ઇમરજન્સી જે ગેટ છે તે જોવાઈ રહ્યો છે. જોઈ શકો છો કે જ્યારે પણ કોઈ દુર્ઘટના બની હોય ત્યારે લોકોને ઇમરજન્સી બહાર કાઢવામાં આવ્યા હોય તો કઈ રીતે કાઢવા, એટલે કે કહી શકાય કે જે રીતે રાજકોટમાં દુર્ઘટના બની છે, ત્રીસથી વધુ લોકો જે હતભાગી છે તેઓના મૃત્યુ થયા છે અને તેને લઈને ખાસ કરીને અહીં તપાસ કરવામાં આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે જે લોકો છે, સુરત મહાનગરપાલિકાની ટીમ છે, સાહેબ કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે?
અત્યારે અમે એન્ટ્રી એક્ઝિટ ચેક કરીએ છીએ જીડીસીઆરના પ્લાન મુજબ એ છે કે નહીં તે, બરાબર.
રાજકોટમાં જે દુર્ઘટના બની છે તેને લઈને ખાલી શું તપાસ કરવામાં આવી રહી છે?
વાત સાંભળો, બાઇટ્સ તમે અત્યારે રવા દો, અમને અમારું કામ પહેલાં કરી લેવા દો.
ખાલી તપાસ શું કરવામાં આવી રહી છે?
ભાઈ, હું તમને.
ઓકે, અધિકારીઓ દ્વારા જે રીતે આપ જોઈ શકો છો કે હાલ અત્યારે તપાસનો દોર ચાલુ છે. ખાસ કરીને સુરતનું એક્વા મેજિકા જે વોટર પાર્ક છે તેમાં તપાસ કરવામાં આવી રહી છે. તેના જ્યાં સૌથી વધુ લોકો આવતા હોય છે, ભીડભાડ થતી હોય છે, ત્યારે કોઈ દુર્ઘટના બને તો તેને કઈ રીતે પહોંચી વળે તેની તપાસ સુરતની પોલીસ, સુરતનો ફાયર વિભાગ હોય કે સુરત મહાનગરપાલિકાની પાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન હિરેન નિમાવ સાથે ચિત્રોડા, સુરત.
તો રાજકોટમાં આગની ઘટનાને લઈને સુરત, અમદાવાદ, વડોદરામાં મહાનગરપાલિકાની ઇમરજન્સી બેઠક યોજાઈ હતી. સુરતની બેઠકમાં કલેક્ટરની સાથે આરોગ્ય અને ફાયર અધિકારીઓ જોડાયા.